હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવીશ કારેલાની કતરી. કારેલા તો લગભગ કોઈને ભાવતા જ નથી, પણ હું આજે એવી કારેલાની કતરી બનાવીશ જે નાના બાળકોને પણ અને મોટાને બધાને ભાવે તે કારેલાની કતરી બનાવીશ, જે ખાવામાં કડવા પણ ન લાગે સહેજે અને ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ લાગે એવી કારેલાની કતરી બનાવીશ. તો કારેલાને મેં આવી રીતે ગોળ રાઉન્ડમાં કટિંગ કરી લીધું છે અને અંદરથી બધા બિયા હતા એ પણ કાઢી લીધા છે. તો હવે હું તેમાં થોડુંક નમક એડ કરીશ અને થોડીક હળદર એડ કરીશ. બરાબર હાથે મિક્સ કરી લઈશ. મેં નમક અને હળદર એ માટે એડ કર્યું છે કારણ કે કારેલામાં સહેજ પણ કડવાશ ન રહે. હવે ચારથી પાંચ મિનિટ સુધી હું કારેલાને રેસ આપી દઈશ. કારેલાને મેં સારી રીતે ધોઈને મીઠાવાળું બધું પાણી કાઢી લીધું છે. એક નંગ કાંદો લીધો છે, તેને બારીક સમારી લીધો છે. બે ટમેટાં લીધા છે, તેને પણ બારીક સમારી લીધો છે. લસણની પેસ્ટ લીધી છે, લાલ પાવડર લીધું છે, ધાણા પાવડર લીધો છે, હિંગ લીધી છે, વઘાર માટે રાઈ લીધી છે, નમક લીધું છે અને હળદર લીધી છે. તો આટલી સામગ્રી આપણે કારેલાની કતરી બનાવવા માટે જોઈશે. તો સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરી દઈશું, કઢાઈ મૂકી દઈશું. બે ચમચ જેટલું આપણે તેલ એડ કરીશું. થોડીક રાઈ એડ કરીશું. તો રાઈને હવે આપણે સારી રીતે ફૂટવા દઈશું. એ હવે ફૂટવા લાગી છે અને હવે આપણે થોડીક હિંગ એડ કરી દઈશું. રાઈ બધી ફૂટી જાય ત્યારબાદ આપણે બારીક કાંદા એડ કરી દઈશું, તે કટિંગ કરી લીધું છે. લસણની પેસ્ટ પણ એડ કરી દઈશું. કારેલાની આવી રીતે ગોળ રાઉન્ડમાં કટિંગ કર્યું છે તેને પણ એડ કરી દઈશું.
હવે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ચારથી પાંચ મિનિટ સુધી આપણે ઢાંકણ ઢાંકીને ચડવા દઈશું વરાળમાં જ તે, એટલે કારેલાની કતરી આપણી સરસ રીતે તેલમાં ચડી જાય. ને જોઈ લેશું, બરાબર મિક્સ કરી લઈશું. તો આવી રીતે જોઈશું, કારેલાની કતરી સરસ રીતે ચડી ગઈ છે અને બધા મસાલા એડ કરી દઈશું. થોડીક હળદર પાવડર એડ કરીશું, થોડુંક નમક એડ કરીશું, થોડુંક ધાણા પાવડર એડ કરીશું, એક ચમચ લાલ પાવડર એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. જો આવી રીતે કારેલાનું શાક બનાવશો તો થોડાક પણ કડવા નહીં લાગે કારેલા. હવે થોડાક ટમેટાં એડ કરી દઈશું. હવે સારી રીતે બધું ચડવા દઈશું બે મિનિટ સુધી. આવી રીતે હલાવતા રહીશું એટલે બધું ચડી જાય સારી રીતે. બે મિનિટ આપણે ઢાંકણ બંધ કરી દઈશું. બે મિનિટ થઈ ગઈ છે ને ઢાંકણ આપણે ખોલી લઈશું. તો સરસ રીતે બધું ચડી ગયું છે અને હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો તૈયાર છે આપણી કારેલાની કતરી અને હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી કારેલાની કતરી. આવી જ નવી નવી રેસિપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.